નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બીજા ભાવ તારીખ વીસ નવ બે હજાર ચોવીસ વાર શુક્રવાર તમામ માર્કેટિંગ યાદના કપાસના બીજા ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બીજા ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પિંચાશીથી સોળસો પચાસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એંસીથી સત્તરસો ને પાંચ રૂપિયા વાકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી સોળસો ને રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સત્તરસો દસ રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી એકવીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી સોળસો છપ્પન રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો બેતાલીસથી સોળસો પિસ્તાલીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને પિંચાશી રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો બત્રીસથી સોળસો ને ઇઠોતેર રૂપિયા માણાવદર માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા તારી માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસો એક્યાસીથી પંદરસો ને પચાસ રૂપિયા બગસરા માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ ગાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને છત્રીસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી સોળસો ને પાંચ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને સડસાઠ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી ચૌદસો ને છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પાંત્રીસથી તેરસો ને એંસી રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા કોડિનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ તો આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર